નમસ્કાર, બોલેમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલીમાં હોળી ધૂળેટી પર્વ માટે દુકાનો અને સિઝનલ સ્ટોર સજી ધજીને તૈયાર થઈ ગયા છે. આપણે એવા જ એક સિઝનલ સ્ટોર પર આપણે ઊભા છે, અલીપુરા ચોકડી પર ટાઈગર સિઝનલ સ્ટોર. આપણા મેમન સાહેબ, એમની સાથે આપણે વાત પણ કરીશું અને સાથે અહીં જે પિચકારીઓ અને જે પંપ છે, જે રંગોત્સવમાં વપરાતા હોય છે, એની રંગો પણ છે, એની ફોટો લેવાની રેડી. અહીંયા એક ખૂબ સરસ મજાની આ સ્ટોર છે, દુકાન છે, શોરૂમ છે. દરેક સિઝનના ફટાકડાના સમયે ફટાકડા, પતંગોત્સવ વખતે પતંગો અને અત્યારે જ્યારે હોળી ધૂળેટીની સિઝન છે તો હોળી ધૂળેટીની અંદર આવતીકાલે હોળી છે, પરમ દાડે ધૂળેટી છે, તો એ ધૂળેટીના રંગોત્સવ માટે તો દુકાન વિશ્વાસપાત્ર સ્થળ કયું? તો આ એક છે ટાઈગર ફટાકડા સ્ટોર, ટાઈગર સિઝનેબલ સ્ટોર, અલીપુરા ચાર રસ્તા પાસે વિષ્ણુ ફરસાણની સામે. અમે ત્યાં આવેલા છીએ. આપણે વાત કરીશું, જોઈશું, ગ્રાહકો સાથે પણ વાત કરીશું. તમે પહેલાં શોરૂમની જે સ્થિતિ છે તમે જુઓ. શોરૂમમાં તમામ પ્રકારનો જે બાળકોને ગમે તે પ્રકારની પંપ છે. કેવું વાપરાય બેટા, બતાય તો, વાપરીને બતાય તો. એવું લા, કેવું આ તને ગમ્યું? લીધું? કેટલામાં લીધું?
એ 130.
130. એવું આવું આ તમે અહીંથી ખરીદ્યું, હમણાં લીધું?
હા.
એવું કે હારો હારા મેનુ છે, કેવું છે?
સારું.
એવું લા, પાણી ભરીને ચેક કર્યું?
હા.
શું નામ તારું?
પાર્થ.
પાર્થ.
ડુબિલ પાર્થ કુમાર રાયસિંગભાઈ.
એવું. હારું હારું. આ તમે જુઓ, છોકરો છે. આ રંગો છે બધા, લાલ રંગ, પીળો રંગ. કેમ છો સાહેબ? શું નામ તમારું?
સંદીપભાઈ.
કયું ગામ?
બોડેલી.
બોડેલી. હું લેવા આવ્યા છે?
પિચકારી છોકરાઓ માટે.
અચ્છા, અહીંયા લીધો સામાન કે બાકી છે?
હા, લઈ લીધો. આ છોકરો પિચકારી લીધી છે.
અચ્છા, આ લીધું એમ ને?
હવે રંગ લઈએ છે.
પકડતો બેટા. શું નામ તારું?
રિયાન્સ.
એવું. આ લીધી પિચકારી?
હા.
નવી ડિઝાઇનની છે એમ ને? વોટર ગન છે હે ને?
હ. હ.
કશો વાંધો નહીં, ચાલો આપણે આગળ જોઈએ. તમે જુઓ, નવો નવો સામાન છે, બધી નવી નવી આઈટમો છે. બહુ અહીંયા પણ છે, સરસ મજાની બધી આઈટમો મળી રહી છે. સાહેબ, એક મિનિટ જરા આપણે બોડેલી લાઈવ સારું વાત કરી લઈએ. શું નામ તમારું?
જુગનુ.
કયું ગામ?
છોટા એ બોડેલી જ.
બોડેલીના જ.
હા.
આ પિચકારી લેવા આવ્યા છે?
હા, પિચકારી લેવા આયા.
બાળકને લઈને આવ્યા છે? અહીંયા આવતો બેટા.
હા, લઈને આયા લે.
પેલા બેન કઈ ગયા? પાછા જતા રહ્યા. બોલાવો ને એમને. આવો. સારું સારું. શું નામ બેટા?
જેની.
નામ બોલ તારું.
જેની.
કયું ધોરણ ભણે છે?
કયા ધોરણમાં ભણે?
હે, એવું ના, પિચકારી લેવા હોળી ધૂળેટી કરવા?
પેલું.
કેવું લાગે છે અહીંયા? માલ સારો છે? કેવું લાગે?
સારો માલ છે.
કિંમતો કેવી છે?
સારી જ છે કિંમત.
વ્યાજબી છે?
વ્યાજબી જ છે કિંમત.
પરમદાડે ધૂળેટી એટલે એની તૈયારી રૂપે.
હા, એની તૈયારી શરૂ કરી.
બરાબર. દર વખતે અહીંથી જ લો છો માલ?
ના ના, પેલી વખત જ લઈએ છીએ અહીંથી.
પહેલી વખત આવ્યા.
હા,
પણ માલ સામાન જોયા પછી કેવું લાગ્યું?
એ સારો જ માલ છે જોયા પછી.
હે ને? બરાબર. લોકોને લેવું હોય, ખરીદવું હોય તો આ દુકાન પર પ્રિફર થાય.
થાય થાય થાય.
ભાવતાલ સારા છે ને? વ્યાજબી છે ને?
સારો જ ભાવ વ્યાજબી જ છે.
Thank you. આ તમે જુઓ, વેચવા માટે જે માર્કેટિંગ કરવાવાળા છોકરાઓ છે તે પણ જે કપડાના શોરૂમ હોય છે એ રીતે બધા બતાવવા માટે પણ ઊભેલા છે. અલગ અલગ અહીંયા પંપ છે, પિચકારીઓ છે ક્વોલિટીવાળી, અલગ અલગ રંગની. જો આ ગન ટાઈપની પિચકારી, નવી નવી આઈટમો છે. આપણે સાહેબ, આપણે જરા Bodeli Live માટે અડધું બોલ નાખો.
બોલો ને સાહેબ, હું એવું બધું હિમાંશુ અશોકકુમાર.
શું નામ તમારું? અચ્છા, હું કહેશો આ તમે માલ સામાન ખરીદવા આવ્યા છો, લીધું તમે?
આ છોકરી માટે.
અચ્છા, તો અહીંયા માલ કેવો માલ લાગ્યો?
હા,
સારો છે? કેવો છે?
આ છોકરીને ગમ્યો છે એટલે અપાવું છું.
બરાબર. બેટા, શું નામ તારું બેટા?
નિત્યા.
એવું ભણે છે તું? એવું આ લીધું, તારી પિચકારી છે? એવું હું કહેશો આ તમે સ્ટોર નવી વિવિધતા વાળી આઈટમો છે, હું કેવું લાગ્યું તમને?
છે, આઈટમ સારી છે, ગમી એટલે લઈ લીધી, છોકરીને ગમી એટલે.
બરાબર.
હવ બોડેલી.
બોલી ને? Thank you. આપણે આ તમે જોયું, હવે આપણે વાત કરીશું. જો આ દુકાન પર બધા ગ્રાહકો પણ આવેલા છે, જોઈ શકીએ છીએ આપણે. અને દુકાન જે શોરૂમ છે, આપણે આ બાટલ છે રંગનો, તમે જુઓ, જાણે પેલો સીઝ ફાયરનો બોટલ હોય એ પ્રકારના. હવે એ જ એની થીમમાં, એ જ પ્રકારની શેપમાં આ રંગના બોટલ છે. આપણને એવું લાગે કે આ ફાયર માટેના બોટલ છે, એ પણ હવે અહીંયા મળે છે. આપણે પૂછીએ, સાહેબ તમારું નામ શું?
સુરેશભાઈ સોની, શિવરાજપુર.
શિવરાજપુરથી આવે, પંચમહાલ જિલ્લામાં.
હા, પંચમહાલ આ છોકરા માટે લીધો છે.
શું કહેશો સાહેબ આ તમે? હા
આ નોવેલ્ટી લાગી એટલે અમે લીધો છે.
હા,
હવે શું થાય છે ભગવાન જોને હવે આગળ.
તમે યાર, તમે હવે યાર અમારા બોલી વાળા બોલે છે એના કરતા ચાર ચાસણી ચડે એવું તમે તો બોલો છો યાર.
તારે હાલો,
બોલવામાં અમારા બોલી વાળા પહોંચી વળે આવું બધું બોલવા શોખીન છે.
પણ શિવરાજપુર છે ને આ બોડેલી છે યાર, ફેર નહીં પડતો એમ કહો.
હા, તમે છેક શિવરાજપુરથી અહીંયા આવ્યા છો તો કઈ ખાસિયત.
તો લેવા માટે આ પેલા છોકરા જોયું, નેટ ઉપર જોયું છોકરા કે ભાઈ ફાયર વાળું આવે છે, લેવા જઈએ.
બરાબર
તો અમે સ્પેશિયલ લેવા આવ્યા આપણે.
બરાબર બરાબર.
હા, અને આ બોલ,
કયું ધોરણ? શું નામ બેટા તારું નામ?
સોનીને
એવું કયું ધોરણ પડે?
બીજા.
એવું.
સેકન્ડ યરમાં ઇંગ્લિશ મીડિયમમાં.
આ કોને કોને કલર લગાવવાનો તારે?
મારા ભાઈબંધને.
ભાઈબંધોને, બેનપણીઓને, ભાઈબંધોને
ભાઈબંધ ને? એવું લાગે. સારું સારું,
બોલ લે.
ઓકે ઓકે. બીજું કંઈ કહેવા માંગશો?
ના ના ના, બસ બસ.
Thank you સાહેબ, thank you. એના મેમન સાહેબ, શું કહેશો તમે? આ અમે જોયું, બધા લોકોને વાત પણ કરી અને લોકો માલ સામે વિશ્વાસપાત્ર સ્થળ ગણે છે, તમે શું કહેશો?
હા, 440. અને શું છે ફુગ્ગો 70, 510, 500 આપો.
શું કહેશો સાહેબ?
બસ કશું નહીં વળી. હા, પેલો ફુગ્ગો ખરો ને 3.
લઈને આવી હતી.
Okay, sorry.
ચાલ લે, લઈ લે.
હા, બોલો.
હું કહેવા માગશો, આ હોળી ધૂળેટીની તૈયારી રૂપે શોરૂમો સજી ધજી ગયા છે. તમારે ત્યાં પણ હવે અત્યારે પરમદાર તો ધૂળેટી છે, આવતીકાલે હોળી છે અને આ કતલની રાતની જેમ હવે આ એક જ રાત કહેવાય, કાલે કાલે પણ ગરાકી ચાલશે અને આપણે દેખી શકીએ છીએ બધી બહુ ગરાકી પણ છે. તો શું કહેવા માગશો, તમારે કયા પ્રકારનો માલ મળે છે અને કેવો વિશ્વાસ લોકો ધરાવે છે?
દેખો, બોડેલી ગામ ખાતે વિશ્વાસ તો બધાને છે ટાઈગર સિઝનેબલ પર, અને અત્યારે તમે દેખો છો કે મારી શોપની અંદર ઘરાકી છે જ અને મારા ત્યાં તમને બધી જાતની નવી નવી વેરાયટીઓ પિચકારીઓમાં જેટલી લોન્ચ થઈ છે તે બધી વેરાયટીઓ મળશે. તેની સાથે સાથે ઇલેક્ટ્રિક વેરાયટી મળશે, તેની સાથે સાથે હર્બલ ગુલાલ, જે પ્યોર હર્બલ જે માર્કેટમાં હોય છે તે હર્બલ બી આપણી જોડે મળશે. મારા ત્યાં પિચકારી હોળી ધૂળેટીને લગતી બધી જ તમામ વેરાયટીઓ, દરેક વેરાયટીઓ જોવા મળશે.
તમામ રેન્જમાં?
તમામ રેન્જમાં, નાના છોકરાથી લઈને મોટા છોકરા સુધીની બધી જ વેરાયટી મળશે.
બરાબર. હું નામ આપનું?
મેમન યાસીનભાઈ મજીદભાઈ.
યાસીનભાઈ આપણને વાત કરી, તહેવારો, રંગોત્સવ છે. આમ તો દેશભરની અંદર કુલ 2000 જેટલા વર્ષે દાડે તહેવારો અલગ અલગ રાજ્યોમાં ઉજવાતા હોય છે. એ રીતે આપણે ત્યાં પણ આ હોળી ધૂળેટીનું પર્વ એક એકતાનું પર્વ પણ છે. લોકો ઉન્માદથી પુરાના મનો હોલી હે એ પ્રકારે આપણે જાણીએ છીએ, બીજા પ્રાંતોની અંદર પણ હોળી બહુ સરસ રીતે ઉજવાતી હોય છે.
સાદા એટલે પાણીમાં રાખવાના જોઈએ છે કે ડાયરેક્ટ લગાવવાના
એ જ રીતે આપણે બોડેલીની અંદર પણ એક અલગ જ મહિમા હોય. આ બોડેલીના મહિમાની અંદર ચાર ચાંદ લગાવવા માટે જે શોરૂમો, જે માલ સામાન વેચવાવાળા, પિચકારીઓ, રંગો વેચવાવાળા છે તેની દુકાનોની વાત કરીએ તો આપણે જે જગ્યા પર આવ્યા છે ત્યાં ગરાકી પણ જામી છે અને લોકો વિશ્વાસ છે અહીંયા ખરીદવા આવે છે.
2-2 કિલો વાળા.
Thank you. ઊભો રાખને, ઊભા રાખને.